Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11 એપ્રિલ અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કપાસમાં ભાવ મક્કમ થયા છે, 15-20 રૂપિયાનો સુધારો કહેવાય. રૂ ગાંસડી 29 mm લેન્થના 3.8 માઇકની ચરતેના ભાવ 150 વધી 54,000થી 54,400 છે. કપાસિયાના ભાવ સ્થિર છે, 700થી 760. કપાસિયા ગોળમાં 20થી 30 રૂપિયાનો સુધારો છે. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1770, સુગર બારદાનના 1790, જોડ બારદાન 1740. સૌરાષ્ટ્રમાં ખોળ બાંડેરના 1650, 1750 અને એવરેજ નાની મિલોના 1600થી 1650 છે. આપણે બોટાદ યાર્ડમાં 27,000 મણની આવક સામે 1600ને ટચ કરી છે એન્ટ્રી. બાબરામાં 5,000 મણ, રાજકોટમાં 5,000 મણ, કુલ 65,000 મણની આવક છે. ઓલ ઇન્ડિયા આવકો જોઈએ તો ઉત્તર ભારતમાં 2,500 ગાંસડી, ગુજરાતમાં 17,300 ગાંસડી, મહારાષ્ટ્રમાં 15,400 ગાંસડી, એમપીમાં 1,500 ગાંસડી, કર્ણાટકમાં 1,300 ગાંસડી, તેલંગાણામાં 700 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 900 ગાંસડી, તમિલનાડુમાં 800 ગાંસડી, કુલ 40,400 ગાંસડીની આવક થઈ છે all India. New York cotton વાયદો મે મહિનાનો 27 પોઈન્ટ ઘટી 66.27 સેન્ટ પર ચાલી રહ્યો છે અત્યારે. હવે પાછળથી આપણે આપણા યાર્ડના આવક અને ભાવ જોઈ લઈએ.